ખીર બનાવવાની હોય, હુખડી બનાવવાની હોય.
ખીર કરીને હુખડી કરવા.
કેટલી ખાંડ નાખવી તો હે બા? થોડીક જ વારમાં ગળની સાવણી આવી ગઈ છે ને આ ઉપર ઘી હંધું આવી ગયું. પાછળ આપણે માંડવી છે મસ્ત મજાની ને વરસાદ આવે એવું થયું છે, વાદળા પણ આવ્યો નહીં. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા મજામાં? આપણે મજામાં. આજે તો ઘણા એટલે કાલ રખડવા ગયા હતા ને આજે પાછો વિડીયો વાડીનો બનાવવાનો છે ને અત્યારે જો વાડીએ સેવીને આજે શું કરવાનું છે, આપણે ભેંસ વિયાણી હતી ને આ ભૂરી ભેંસ, તો એને અમારે જોડ કરવાની હોય જો કે એના દૂધની, એટલે થોડાક દિવસ પછી તો એ આજ કરવાનું, એટલે ખીર બનાવવાની હોય, હુખડી બનાવવાની હોય, તે એવું બધું કરવાનું હોય. તો હાલો તમને દેખાડું. અત્યારે આ બા અહીંયા બેઠા છે મારે, નહીં બા?
હા, હું તો બેઠી.
જો આ બા શું કરવાનું હાજ?
ખીર કરીને હુખડી કરવાની.
માર મેં જો આ ખીર મૂકી દીધી છે અને જે હુખડી બનાવવાની છે, પછી આ અમારા માટે જુવારવા જવાની હોય એવું હોય નહીં બા?
પછી દૂધ ભરાય ત્યાં સુધી દૂધ ન ભરાય બોલ.
હા, ક્યાં સુધી દૂધ ભરવા ન હોય, ક્યાંય ઘરે જ રાખવાનું છે. આમાં જો ખીર મૂકી દીધી છે અત્યારે અને હજી હુખડી બનાવવાની, પછી જો ખીર થાય છે.
ખીર અસલ ખીર છે. બસ
કેટલી ખાંડ નાખવી તો હે બા?
અડધો જ નાખી દીધી જો થઈ તે કિલો 500 નાખી દીધી એટલી ઘણી
ખાંડ જોવી જ ખરી ને, ગળી કરવી પડે, પછી ન ખાવા ટાણે પાછી નાખવી પડે. એ કરતા અટાણે થોડીક વધુ રાખો તોય નાખવી જ જોહે.
ઘણી તારે નાખવી જોઈશે, બીજા ન નાખી.
એટલે હમણાં બની જાય. આજ તો ખીર ને સુખડી ને એવું બનાવવાનું હોય તો એ ખાવાનું થાય બપોરે બા, નહીં?
હા, એ ખાઈ લેવાનું. શાક શાનું કરવાનું?
શું ખબર, આવું શાકની કઈ જરૂર નથી મારે તો ખીર છે એટલે એવું છે.
તાય શું તો ન કરાય.
એટલે હમણાં આ બની જાય પછી આપણે ખાવા પીવાનું છે, પેલા જુવારવા જવાનું માટે. તો હાલો હતું હમણાં એને હુકડી બનાવી વિડીયોમાં બતાવી. ખીર તો મૂકી દીધી એટલે હમણાં ખીર બની જાય. તો હવે જો આપણે થોડીક વાર પછી ખીર બની ગઈ છે મસ્ત મજાની, જો એને ઢાંકીને મૂકી દીધી છે અને હવે બનાવવાની છે સુખડી. તો એની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જો આપણે આ બકડિયામાં નાખ્યું છે ઘી અને એમાં હવે ગોળ નાખીને જે એને હે ને મૂકવાનું છે ચૂલે. અને જો આ છે ભડકું.
થોડો
કે બા કેમ હુકડી?
અસલ હુકડી થાય છે. જેમ ખાઈ આવી ગયો કા.
તો તો જો હવે હુખડીની પ્રોસેસ ચાલુ કરી. પેલા ખીર તો મૂકી દીધી હતી વહેલી, એટલે એ સડી ગઈ છે અને હવે આપણે મૂકી દીધી હુખડી.
બહુ કે વરસાદ પડવાનો.
તો આપણે જો થોડીક જ વારમાં ગળની સાવણી આવી ગઈ છે. જો આમાં કઈ વાર લાગી નહીં જરાય, ઘડીકમાં ગળની સાવણી આવી ગઈ છે. હવે સીધું ભડકું તો જ નાખવાનું રહ્યું ને આમાં, તો સુખડી તો ઘડીકમાં થઈ ગઈ, કાંઈ વાર ન લાગી. જો આ પણ માપે બનાવવાની જાજી છે નહીં, એટલે થઈ ગયું ઘડીકમાં આઈને. જો હવે જો હુકડી થઈ ગઈ. હવે એક ડીશમાં હે ને આમ આમ હરખી કરી નાખવી ને એટલે કટકા પછી થઈ જાય મસ્ત મજાના.
પાડી વાળવા છે.
બટકા થઈ જાય ઉકળીના બટકા બટકા. આમ જો દબી દેવી અને પછી ચાકુ હાકી નાખવી ને એટલે થઈ જાય અસલ. તો હુકડી જો આપણે બની ગઈ છે અને આ રીતના જો હવે હે ને ચાકુ હાકી નાખવી એટલે અસલ કટકા કટકા થઈ જાય. જો હજી હે ને આ ઉપર ઘી હંધું આવી ગયું છે, ડીશમાં ભરી છે ને એમાં, એટલે હવે આ ઘી તો હમણાં થોડુંક સૂહી જાય, હુકાય છે ને એટલે.
શેકણી થાહે હો બે.
હવે જોવી કેવી બની ગઈ. હાલો હમણાં તો હુકાવા દેવી જો આ કટકા પેલા આમને આમ થઈ જાય ને.
આ ગળે છે ને એમ જ થાય.
ઠરે છે.
તો આપણે હંધુય બની ગયું હુખડી ને ખીર ને એવું. અને જો હવે છે ને હંધુય આ લઉં છું, એકું કામ મિલકત ભરું છું. સુખડી અને ખીર આમાં લીધી અને આમાં ઘી ભર્યું છે એવું હંધુય લીધું. કેમ કે હવે જવું છે આપણે માતાજીના મઢે ગામમાં હવન કરવા. અને વરસાદ આજે છે ને ચાલુ થઈ ગયો, હમણાં કેટલા ટાઈમથી નતો આવતો, પણ આજ જો હે ને અત્યારમાં થોડો થોડો વરસાદ આવે એવું થઈ ગયું, દેખાતો નહીં હોય પણ ચાલુ થઈ ગયો છે આજ. હવે આવી જાય તો સારું, કાંઈ લપ નહીં. વરસાદ ચાલુ હોય એટલે હું ફટાફટ હે ને હવે ગામમાં જાઉં માતાજીના મઢે અને હાલો ના હવન કરી તમને બતાવું. મિત્રો આપણે મસ્ત મજાનો હવન થઈ ગયો છે માતાજીને આપણે સુખડીનો અને ખીરનો. એટલે આપણે વરસાદમાં આયા જ કઈ વિડીયો બહુ ઉતાર્યો નતો અને હવન કરી વાળ્યો છે. તો હવે પાછા જાહું વાડી બાજુ. હાલો તો આપણે જો ગામમાં જઈને આવી ગયા, હવન કરી આવ્યા અંદર ને જો બાની હવે ખાવા મીણ્યા છે. બા કેમ હતી ખીર? એને તો ખાઈ લીધું અગાઉ બેહીને.
અસલ ખીર હારી હતી ને જો ભાજી હારી થઈ છે.
અને હું કડીક આવીને પાછો બેઠો હતો ને જો મારી મીની ખાય છે, આમાં બનાવી નાખી છે આપણે ભાજી.
આ ભાજી કરી છે મેથીની, એટલે ખાવી.
ભાજી હા, અને એ છે આને હુકડી.
અને મારે જો આટલું શાક હોય, મારે ઝાઝું શાક જ ન હોય, આટલું જ હોય મારે, થોડુંક જ હોય.
બાએ શાક બનાવ્યું ગુવારનું. અને આ આપણે હુકડી જો, અને જો ઘી કેટલું, અને જો તો આમાં ઓહો હુકડીમાં ઘણું બધું.
પેટ વિયાણ છે, ઝાઝું હોય હે.
અને આ બા જો ખીર ખાધી, આપણે હવે ખીર ખાવાની છે તો હાલો ફટાફટ લાવો વ્હાઈટ ખાવાનું ચાલુ કરી દેવી હતું. તો જો વ્હાઈટ કમ લઈ લીધી છે ખીર આપણે અને હવે ખાઈ પી લેવી. જોરદાર બની ગઈ છે. તો હાલો આજે આવું જ ખાવાનું. ખીર છે, સુખડી તોય ભાજી બનાવી છે. બા ની જો ખાઈ રેવા આવ્યા છે.
તો હું તો ખાઈ રહ્યા ભાઈ.
બા જો હુકડી ખાઈ છે.
જો હું જગ ખેબસ ગઈ હતી ને તો રમાઈને બહુ અસલ શેરો કર્યો હતો,
ખાવ જે હુકડી કેમ થઈ, ઘી જો હાવ લસ પડતી હો ઘીમાં.
અસલ થાય. એને ખરેખર નો આવો શેરો કર્યો હતો રમલાઈને બહુ અસલ.
એમને ખાવ તો ખરા કેમ છે.
લ્યો આટલી ખા.
બા નોખી વાટકામ લે ઓલામ લે ખાના કેમ બની છે?
રેડે બની પણ યાથી જ ન કરાય, નોખી જ ખવાય.
હા હા
તું મને ખાવાનું ખરેખર થઈ.
હાલો એમે ખાઈ પી લેવી, ખાવાનું ચાલુ કરી દીધું હે તો ફટાફટ બપોરા કરી લેવી. તો આપણે જો ખાઈ પી લીધું અને થોડીક વાર આરામ કરી લીધો અને હવે પછી આપણે આગળનું કામ છે. જો આમ સામે ભેંસું બાંધ્યું ને એને આપણે થોડીક વાર સરવા લઈ જવ્યું છે. અને અત્યારે જો આ હાથેમ આઠેમના ઈંધણા ફાડવાનું હાલે છે. કાલે જ સાઈડ છે એટલે એ રાંધવાનું હોય ને એટલે અમારે ઈંધણા ફાડવા પડે અટાણે, એટલે એનીથી જ રાંધવાનું હોય કે આપણે ગેસ ઉપર રાંધવાનું ન હોય એટલે ઈંધણા મારા બાપુ ફાડે છે. અને મારે થોડીક વાર જવું છે ભેંસુને આમ ચારવા, તો હાલો ફટાફટ જાવી કામે. તો મિત્રો ભેંસું છોડી વાળ્યું જો હાલ્યું જાય છે ભેંસું. અને આપણે હવે છે ને પુગાડી દેવી એને અહીંયા. પછી આપણે માંડવીના ખેતરમાં ને એમાં આંટો મારશું. પેલા એને જે જગ્યાએ સારવાની છે ને એ જગ્યાએ પોગાડી. ફાઇનલી આપણે લોકેશન ઉપર મિત્રો પોગી ગયા. ગાયું ભેંસ્યું મસ્તન્યું સરવા મળ્યું અને જો કેવું ખુલ્લું મેદાન છે ને, હાવ એટલે હાવ ખુલ્લું છે, એટલે બહુ ધ્યાન રાખવાનું નથી. માંડવીમાં થોડું ઘણું ધ્યાન રાખવાનું. એટલે અહીંયા એટલું કાંઈ આપણે છે ને આડું રહેવાનું હોય નહીં. એટલે આપણે જાવી માંડવીના ખેતરમાં. કીધું અહીંયા ખોટો ટાઈમ કાઢો એ કહેતા માંડવીનું ખેતર આપણું અહીંયા જ છે, હાલો એમાં વ્યાજ આવી આંટા મારવી, કેમ છે માંડવીની જોતા આવી. આપણે આવી ગયા મિત્રો માંડવીમાં. જો પાછળ આપણે માંડવી છે મસ્ત મજાની ને વરસાદ આવે એવું થયું છે, વાદળા પણ આવ્યો નથી ને માંડવીના ફૂલ જરૂર છે પાણીની, આવી જાય ને તો બહુ સારું મિત્રો. જોવો તમે, એક કટકું નીચે છે વાવેલું, એક આ છે. વરસાદ આવે ને તો ફૂલ જરૂર છે. આજ તો ગરમી એવી છે પણ હજી સુધી વરસાદ નથી આવ્યો. જો આ માંડવી છે ને હાવ આ હુકાઈ ગઈ છે જમી. કેટલા દિવસથી તો અમારે આ બાજુ વરસાદ જ નથી આવ્યો. એટલે મેં કીધું માંડવીમાં અહીંયા આયા ઢોર સારવા તારવા આંટો મારી લેવી, કેમ કે વરસાદની ફૂલ જરૂર છે. આમ કેટલા દિવસથી ફાલ માંડવીમાં આવી ગયો છે પણ વરસાદ કઈ આવતો નથી. ને અહીંયા કણે છે ને આ વાડીએ કૂવો છે નહીં ને એટલે જે પાય નથી, એટલે આપણે કીધું માંડવીમાં ચક્કર મારી લેવી અને તમને માંડવી બતાવી દેવી. માંડવીમાં ને એમ જ મિત્રો આપણે જોયું હતું, માંડવી તો આપણે કઈ વાંધો છે નહીં જે, પણ વરસાદની ફૂલ જરૂર છે ને વરસાદ કઈ આવ્યો નથી. બાકી તો જો આ મગ વાવેલા હતા એમાં હવે શીંગું થઈ ગઈ છે, હજી પાણીની ફૂલ જરૂર છે. આ વાડીએ કૂવો છે નહીં, વરસાદ ઉપર જ છે અને તોય પછી ન આવે તો લંબાવવું જોઈએ બીજી વાડીએથી, કેમ કે જાજો ટાઈમ થઈ ગયો વરસાદ આવ્યો નથી એનો. અને આપણે મગની શીંગું કીધું ખાતા હતા અને હવે પછી પાછું જવું છે. હમણાં ઢોર ઘણી વાર સાર્યા અને ઘણી વાર માંડવી માટા માર્યા. હમણાં ઢોર લઈને જવાનો ટાઈમ થઈ જાય મિત્રો. આમનામ રખડીને ટાઈમ કાઢ્યો આજ, એટલે હું ઢોર કોઈ પાછો જાઉં, ઢોરને હે ને ધ્યાન રાખતો હું પડામ રખડતો રખડતો એવું કરતો. તો આપણે જો હંધાઈ ઢોર મિત્રો હાકીને આવી ગયા વાડીએ અને બાંધી દીધા ને ભેંસ દોવાનું ચાલુ કરી દીધું ને ગાવું દોઈ લીધું છે. કેમ કે હવે પછી સાંજ થઈ ગઈ એટલે મોડું થાય એટલે ઢોર દોવાનું ચાલુ થઈ ગયું. જો આ ગાયું પહેલા દોઈ લીધી અને અત્યારે આપણે આ ભેંસ દોવાનું ચાલુ છે. હમણે વિયાણી ભેંસ આપણે જો પાડો ઓડીને બાંધ્યો છે અને મારમી ભેંસ દોવે છે અને જો આ બાજુ હંધાઈ ઢોર બાંધ્યા છે એવું છે. તો હમણાં ભેંસ દોવાઈ જાય એટલે આગળનું કામ હોય એ કામ કરી અને પછી ખાવા પીવાનું હોય. તો હાલો ફટાફટ કામ કરી વાળી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.